આજ આનંદ, આજ ઉત્સવ, આજ મોતીના વરસે છે મેં, આજ સોનાનો સૂરજ ઉગ્યો, આજ અમૃત ચોઘડિયું, આજ લાભ ચોઘડિયું, આજે શુભ ચોઘડિયું, ચોઘડિયા ત્રણ ભેગા થયા. ઓહો હો હો. આજ ભારતની ભૂમિમાં કણે કણમાં, પૃથ્વીના એક એક કણમાં, જળના એક એક બૂંદમાં જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ આવા બુલંદ અવાજ સંભળાઈ રહ્યા છે. કણ કણમાં ગુંજે Ram Lala નું નામ, જળ જળના બૂંદમાં ગુંજે Ram Lala નું નામ. ઓહો હો હો હો. દુનિયાના દેશ આજે ભારત ઉપર નજર રાખી રહ્યા છે. દુનિયાના દેશ અને દેશ નાગરિકો, દુનિયાના દેશના નાગરિકો આજે ભારત ઉપર મીટ માંડી ટીવીના ચેનલના માધ્યમથી ભારતની ભૂમિમાં પધારેલા ભગવાન શ્રી રામચંદ્રજી પોતાના નિવાસ સ્થાને બિરાજમાન થતા હોય તેને નિહાળી રહ્યા છે. આજે દુનિયાના દેશના દેશ દુનિયાના લોકો પોતાની આંખના મટકા માર્યા વગર એકી નજરે બાવીસ તારીખે Ram Lala ના શુભ મુહૂર્તમાં એ દર્શન નિહાળી રહ્યા છે. એટલે જ કહીએ, મારે આજ સોનાનો સૂરજ ઉગીયો, હે આજ મારે સોનાનો સૂરજ ઉગીયો, હે આજ મોતીના વરસે છે મેહ, પ્રભુજી પધાર્યા છે. આજ મારે મંદિરમાં Ram Lala બિરાજમાન થાય છે. હે આજ અમૃત ચોઘડિયું ચાલે છે. હે આજ મારે લાભ ને શુભ ચોઘડિયા ચાલે છે. એ આજ મારે આનંદ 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 થાય છે. Ram Lala મંદિરમાં બિરાજમાન થાય છે. એ આજ મારે Ram Lala મંદિરમાં બિરાજમાન થાય છે. પાંચસો પાંચસો વર્ષની તપશ્ચર્યાનું ફળ આજે ભારતના લોકો પામી રહ્યા છે. રામલલ્લાના નિવાસ સ્થાન માટે હજારો કાર સેવકો અને અન્ય લોકોએ પોતાના શરીરના બલિદાન દીધા છે, કુરબાન થયા છે. આજે કાર સેવકના લોહીના એકે એક બુંદનો જવાબ બાવીસ તારીખે મળી રહ્યો છે. એનું એક એક બુંદ વ્યર્થ નહીં જાય, કારણ કે આજે બાવીસ તારીખે બપોરના સમયે રામલલ્લા પોતાના નિવાસસ્થાનમાં બિરાજમાન થઈ અને કાર સેવકોના લોહીના બુંદનો જવાબ આપી રહ્યા છે, જવાબ આપી રહ્યા છે. તમે અમારે માટે તમારા શરીરના બલિદાન દીધા છે, એ બલિદાન તમારા વ્યર્થ નથી ગયા. અમે અહીં બિરાજમાન થયા છે, બિરાજમાન થયા છીએ. કે કેટલા સંઘર્ષ પછી આજે આપણે અનંત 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 શક્તિઓના ફળ રૂપે, આજે અનંત સંઘર્ષના ફળ રૂપે Ram Lala પ્રભુ પોતાના નિવાસસ્થાને બિરાજમાન થઈ રહ્યા છે. આજે ભારતના નાના બાળકથી માંડી અને વૃદ્ધ સુધીના દરેકના હૃદય થનગની રહ્યા છે. આજે આ કોઈ દિવાળી અનોખી દિવાળી છે. આજની આ દિવાળી અત્યાર સુધી આ પૃથ્વીના ગોળાનું સર્જન થયું ત્યારથી માંડી આજ દિન જે દિવાળી આવી છે, આ દિવાળી બાવીસ જાન્યુઆરી, એ દિવાળી ઇતિહાસના પાને સોનાના અક્ષરે કંડારાઈ ગઈ છે. આવી દિવાળી આ પૃથ્વીના ગોળા ઉપર પહેલી દિવાળી છે. આજે પહેલી દિવાળી છે.
ભારતના હિન્દુઓ, Ram ભક્તો હોય, તમામ હિન્દુઓ, દેશ દુનિયામાં નિવાસ કરીને રહેલા હિન્દુઓ, આજે તમારે ઘેર દીવડાઓ પ્રગટાવજો. દીવો નહીં, દીવડાઓ પ્રગટાવજો, દીવડાઓ પ્રગટાવજો. તમારા અંતરાત્મામાં ભગવાન રામનો પ્રકાશ થશે, તમારો અંતરાત્મા ઉજ્જવળ બનશે. Ram લલ્લાનો પ્રકાશ અંતરાત્મામાં આવશે. આજે કોઈ પણ વ્યક્તિ એવી ન હોવી જોઈએ, ભારતની કોઈ પણ વ્યક્તિ એવી ન હોવી જોઈએ એનું મોઢું ગળ્યું ન થયું હોય. અરે તમે લાપસીના આંધણ મેલજો, શીરાના આંધણ મેલજો, અરે તમે દૂધપાક ઉકાળજો. આજે ખાતે ખાતે પરિવારજનો સાથે બેસીને આનંદથી આજે ભોજન આરોગજો. આજે મારો પ્રભુ આજે પોતાના નિવાસસ્થાને બિરાજમાન થયા છે. આજે મારો પ્રભુ અમારા તપશ્ચર્યાના ફળ રૂપે આજે એ પોતાના નિવાસસ્થાને બિરાજમાન થયા છે. અમારી ધીરજની પરીક્ષા પૂરી થઈ છે. અમારી ધીરજની પરીક્ષા આજે પૂરી થઈ છે. એના આનંદ કિલોલમાં આજે આપણે મિષ્ટ ભોજન જમીએ છીએ. તમારા ઘરના ગૃહ મંદિરમાં ram Lala બિરાજમાન હોય તો એને તમે ખાતે ખાતેથી આનંદ આનંદથી, ભાવથી, હેતથી, પ્રેમથી મિષ્ટ ભોજનનો થાળ ધરાવજો, થાળ ધરાવજો. નાની નાની વાટકીઓમાં નહીં, મોટા મોટા વાટકા ભરી અને પ્રભુને આજે ભોજન જમાડજો. તમારી તાકાત પ્રમાણે ભગવાનના એવા જોરદાર થાળ બનાવજો. ram Lala એમ કે ના ના હું તો ધરાઈ રહ્યો, ના તમે ભલે ધરાઈ રહ્યા હો, પણ આજે અમે તમને પ્રેમથી અમારા પ્રેમરૂપી થાળને તમારે આજે આરોગવો પડશે. ram Lala ના પાડે ને તો પરાણે પરાણે આગ્રહ કરી કરી અને રામલલાને તમે જમાડજો. હા, મિષ્ટ ભોજન જમાડજો, ફરસાણ જમાડજો, અથાણા પાપડ જમાડજો, દાળ ભાતના ભોજન જમાડજો અને એ ભોજન કુટુંબ પરિવાર સાથે બેસીને આરોગજો, સાથે બેસીને આરોગજો. અરે આરોગતા આરોગતા વાત કરજો. આ હા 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 આ હા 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 પાંચસો પાંચસો વર્ષના વાણા વાઈ ગયા. આજે એ આનંદ ઉત્સવનો દિન આપણા ભાગ્યમાં આવ્યો છે. આજની તારીખ તમારી પર્સનલ નોટબુકમાં લખી નાખજો. આજની દિવાળી અનોખી છે, આજનો આનંદ અનોખો છે. કોઈ ધનાઢ્ય કુટુંબ પરિવારના એકના એક દીકરાના લગ્ન થતા હોય, એકના એક દીકરાનો આનંદ બર્થડે ઉજવાતો હોય અને એમાં જે આનંદ હોય એનાથી કરોડ કરોડ ગણો વધારે આનંદ આજે અમારે છે. એની તમે નોંધ લેજો, એની તમે તારીખ લખજો, એનો તમે દિવસ લખજો, એનો તમે વાર લખજો. રામલલ્લા બિરાજમાન થયા એ ચોઘડિયું ને સમય તમે તમારી પર્સનલ ડાયરીમાં લખજો. આજે અમારા ભાગ્યના દિવસ, આજે અમારા ભાગ્યના દરવાજા ખુલ્યા છે, આજે અમે કૃતાર્થ થયા છીએ, આજે અમે કૃતાર્થ થયા છીએ. ભગવાન રામલલ્લાના ચરણોમાં વિનંતી કરીએ, ભગવાન રામલલ્લાના ચરણોમાં વિનંતી કરીએ, જેણે જેણે તમારે માટે સંઘર્ષ કર્યો છે એના જીવાત્માઓ અત્યારે ગમે ત્યાં હોય, એના જીવાત્માઓ ગમે તે દિવ્ય ભૂમિમાં વિચરતા હોય, એ જીવાત્માઓને તમે પુનઃ ભારત ભૂમિમાં જન્મ આપજો. ભારત ભૂમિમાં જન્મ આપી અને એને તમારા આ નિવાસસ્થાનના દર્શન કરવા બોલાવજો. તમે તમારા દર્શન કરવા બોલાવજો. એના અંતરાત્મામાં એવી પ્રેરણા થાય કે અમે આ રામલલા બિરાજમાન થયા એના માટે આગલા જન્મમાં સંઘર્ષ કર્યો હતો, એવી એના અંતરાત્મામાં ઝાંખી કરાવજો, ઝાંખી કરાવજો. એને થાય કે અમારા લોહીના બુંદનો આજે જવાબ મળી ગયો છે, આજે જવાબ મળી ગયો છે. અમારા લોહીના બુંદ ખોલે ખાલી અહીંયા વહ્યા નથી, પણ આજે અમને જવાબ મળી ગયો છે. એને પણ આ દર્શનનો આનંદ મળે. વાલા ભક્તજનો, વાલા હિન્દુ ભાઈઓ, તમને ખાસ અનુરોધ છે, બસ તમારું જીવન, તમારું ભાગ્ય ઉઘડી ગયું છે, તમારું જીવન ધન્ય બની રહ્યું છે. તેને માટે આજનો દિવસ નવા નવા વસ્ત્ર ધારણ કરજો, મિષ્ટ ભોજન કરજો, આંગણામાં ફળિયામાં દીવા પ્રગટાવજો, આંગણામાં ફળિયામાં મંદિરમાં સફાઈ કરજો, તોરણ બાંધજો, ધજા પતાકા બાંધજો, વાવટા બાંધજો અને ભારત ભૂમિનો રાષ્ટ્રધ્વજ પણ તમારા ગૃહ મંદિરમાં ફરકાવજો. તમારા આનંદની આજે અવધિ ન હોવી જોઈએ. તમારો આનંદ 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 સર્વત્ર આનંદ પ્રસરવો જોઈએ. રામલલા ભગવાન બિરાજમાન થાય છે એ આપણા હિન્દુઓ માટે અધકેરું ભાગ્યનો દરવાજો ઉઘડ્યો છે, અધકેરું આપણું ભાગ્ય છે. હે દુનિયામાં નિવાસ કરીને રહેલા હિન્દુઓ, તમે પણ અમે આગળ વાત કરી એ રીતે તમારા ઘરમાં પણ આનંદ મનાવજો, આનંદ મનાવજો. ભગવાન રામચંદ્રજી અને એમના બંધુઓ લક્ષ્મણજી, માતા સીતાજી, એ બીજા બંધુઓ શત્રુઘ્ન અને ભરત, આને પણ યાદ કરજો. અરે પ્રભુની સેવામાં અખંડ હાજર હોય એવા રામદૂત હનુમાનજીને કેમ ભૂલીએ? એમને પણ યાદ કરજો, એમને પણ થાળ ધરાવજો. બસ બીજું તો જાજુ શું કહીએ, આજનો દિવસ બસ બસ સોનાના અક્ષરે લખી નાખજો. આજનો દિવસ શુભ છે, ધન્ય છે. પુનઃ સર્વને જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.